નમસ્કાર મિત્રો, GK with એએમમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું જનરલ નોલેજના Most IMP પ્રશ્નો પાર્ટ નવ. આની પહેલા આઠ પાર્ટ અપલોડ થયેલા છે, જો તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. આજના વિડીયોમાં કેવા પ્રશ્નો જોઈશું? ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું? સરસ્વતી ચંદ્રના બીજા ભાગનું શીર્ષક શું છે? ખંભાતના અખાતમાં કયો બેટ આવેલો છે? તો આવા જે MOST IMP પ્રશ્નો છે જે વારંવાર પૂછાય છે તેવા પ્રશ્નો આજના વિડીયોમાં જોઈશું. પ્લસ લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. આ વિડીયોની અંદરથી તમને ત્યાં પ્રશ્નો પૂછવામાં આવશે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને લાસ્ટમાં ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. આગળ વધીએ. ગુજરાતમાં કેન્સરના નિદાન અને તાત્કાલિક સારવાર માટેના મોબાઈલ હોસ્પિટલ પ્રોજેક્ટનું નામ શું છે? તો એ છે સંજીવની રથ. શું છે? સંજીવની રથ. વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલું છે? વેળાવદર. વેળાવદર કયા જિલ્લામાં છે? ભાવનગર જિલ્લામાં. કોના માટે પ્રસિદ્ધ છે? કાળિયાર માટે. એએમએ, આઈઆઈએમ અને પીઆરએલ કયા મહાનુભાવની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે? તો એ છે ડોક્ટર વિક્રમ સારાભાઈ. Gujarati સાહિત્યમાં સોનેટ કાવ્ય રચના વિકસાવવામાં કોનો વિશેષ ફાળો છે? બળવંતરાય ક ઠાકોર, એટલે કે બક ઠાકોર. ગુજરાતમાં આવેલા પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ સોમનાથના નામનો અર્થ શું થાય છે? ચંદ્રનો રક્ષક. ગુજરાતમાં દેહદાનની શરૂઆત કયા પ્રસિદ્ધ સાહિત્યકાર દ્વારા થઈ? નાનાભાઈ ભટ્ટ દ્વારા. કવિ કાંતનું મૂળ નામ શું હતું? મણિશંકર રત્નજી ભટ્ટ. ચોટીલાના ડુંગર ઉપર કયા માતાજીનું મંદિર આવેલું છે? ચામુંડા માતાનું મંદિર આવેલું છે. ગુજરાતનો કેટલો વિસ્તાર વેટલેન્ડ ધરાવે છે? તો સત્યાવીસ હજાર ચોરસ કિલોમીટર વેટલેન્ડ ધરાવે છે ગુજરાત. આઝાદી પછી સૌરાષ્ટ્રના લોકશાહી રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા? જો અહીં સૌરાષ્ટ્રની વાત છે, ગુજરાતની નથી. ખાસ જોતું જવું પ્રશ્ન કે શું કહેવા માંગે છે. તો સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી હતા ઉચ્છંગરાય ઢેબર. શેત્રુંજય ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? ભાવનગર જિલ્લામાં આવેલો છે.
વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ પદ કોણે લખ્યું છે? ગંગા સતીએ લખેલું છે. કવિતા આત્માની અમૃત કલા છે તેવું કયા વિવેચકે કહ્યું છે? આનંદ શંકર બાપુભાઈ ધ્રુવ. જો આનંદ શંકર ધ્રુવ આપણે ઘણી વખત સાંભળેલું છે, પણ પૂરું નામ પણ યાદ રાખવું, કેમ કે ઘણી વખત પૂરું નામ પૂછાય છે. આનંદ શંકર બાપુભાઈ ધ્રુવ. પોતાના શાસનકાળમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? મહારાજા સયાજીરાવ ગાયકવાડ. ક્યાંના રાજવી હતા? વડોદરા. બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો એ છે સોમનાથમાં. અને સૌથી મોટું શિવલિંગ ધરાવતું જ્યોતિર્લિંગ પૂછે તો પણ સોમનાથ જવાબ આવશે. ભારતના અણુ કાર્યક્રમના પિતા કોણ છે? ડોક્ટર હોમી ભાભા. ભાવનગર જિલ્લામાં ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? અવાણિયામાં. ગુજરાતના એકમાત્ર આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું નામ શું છે? Sardar Vallabhbhai Patel international airport. અંબાજીની નજીકમાં આવેલું કયું સ્થળ તેની આરસ પરની અદ્ભુત કોતરણી માટે જાણીતું છે? તો એ છે કુંભારિયાના દેરા. ઝવેરચંદ મેઘાણી કયા ગુજરાતી દૈનિક સમાચાર પત્રમાં પત્રકાર હતા? તો તેઓ ફૂલછાબમાં પત્રકાર હતા. ગુજરાતની કઈ નદી દર વર્ષે રેતીના ઢગમાં ફેરવાય છે? તો કોલક નદી છે તે રેતીના ઢગમાં ફેરવાઈ જાય છે દર વર્ષે અને તેમાંથી મોતી આપતી ફીસ પણ મળે છે. ગુજરાતમાં જોવા મળતા કયા પ્રકારના મૃગનું બીજું નામ કૃષ્ણ મૃગ છે? તો એ છે કાળિયાર. કાળિયાર મૃગ છે તેને કૃષ્ણ મૃગના નામે પણ ઓળખવામાં આવે છે. ગુજરાતની કઈ જાણીતી હોટલમાં પિત્તળના વાસણોનું સંગ્રહ સ્થાન બનાવવામાં આવ્યું છે? વિશાલા હોટલ, અમદાવાદમાં. મેશ્વો નદી ઉપર બંધ બાંધતા કયું સરોવર તૈયાર થયું? શ્યામ સરોવર. ફિશર ચેસ ક્લબની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન ઓગણીસો ને છન્નુંમાં. વિશાળ હમીરસર તળાવ ક્યાં આવેલું છે? ભુજમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ભુજમાં. ગુજરાતના પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ છે? વલી ગુજરાતી. ત્યારબાદ ગાંધીજીને રાજકારણમાં આવતા પહેલા એક વર્ષ સુધી રાજકારણનો અભ્યાસ કરવા એક વિદેશી મહિલાએ સૂચવ્યું, એ મહિલા કોણ હતા? તો તે હતા એની બેસન્ટ. ભારતીય શાસ્ત્રીય સંગીતનો પ્રખ્યાત ઉત્સવ તાનારીરી ગુજરાતમાં ક્યાં ઉજવાય છે? વડનગરમાં ઉજવાય છે. Gujarati SAHITYA પરિષદનું મુખપત્ર કયું છે? પરબ છે.
મુઘલ સામ્રાજ્ય દરમિયાન ગુજરાતના મુખ્ય બંદર તરીકે રહેલા શહેરનું નામ જણાવો. સુરત. એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? જુલાઈ ઓગણીસો ને પચાસમાં એએમસીની સ્થાપના થઈ હતી. ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન ઓગણીસો ને પંચોતેરમાં. સૌપ્રથમ ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રયોગ કયા કવિએ કર્યો છે? પ્રેમાનંદે કર્યો છે. જુનાગઢ જિલ્લાના ગીરના જંગલોમાં રહેલો કેલ્સાઇટનો જથ્થો કયા નામથી ઓળખાય છે? પનામા ડિપોઝિટ. ત્યાં પનામા આવશે, લા નહીં આવે, પનાલા ડિપોઝિટ. ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારિક સ્થાન સ્થાપ્યું હતું? ઈસવીસન સોળસો ને અડસઠમાં સ્થાપ્યું હતું. ક્યારે? સોળસો અડસઠ. શ્રેયંક મહાકાવ્ય તરીકે નવાજવામાં આવેલું શિશુપાલ વધ કયા ગુજરાતી મહાકવિએ રચેલું છે? તો એ છે મહાકવિ માઘ. મહાકવિ માઘે શિશુ સોરી શિશુપાલ વધ રચ્યું હતું. ગુજરાતમાં ખનિજ ખોદકામ અને સંશોધનનું કાર્ય કયા નિગમ દ્વારા થાય છે? ગુજરાત ખનિજ વિકાસ નિગમ દ્વારા. ગુજરાતમાં મધ્યકાલીન યુગના સત્તરમા શતકને કયા નામે ઓળખવામાં આવે છે? શાંતિ અને સ્વાસ્થ્યનો યુગ તરીકે ઓળખવામાં આવે છે. વિકલાંગોને પગભર બનાવવા માટે અમદાવાદમાં કઈ સંસ્થા કાર્યરત છે? અપંગ માનવ મંડળ. કઈ છે? અપંગ માનવ મંડળ. સીતાહરણ કૃતિના રચયિતા કોણ છે? કર્મણ મંત્રી. ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપારના સૌથી મોટા કેન્દ્ર તરીકે કયું શહેર જાણીતું છે? તો એ છે ઊંઝા. સરસ્વતી ચંદ્રના બીજા ભાગનું શીર્ષક શું છે? ગુણસુંદરીની કુટુંબ ઝાડ. ગુજરાતી ભાષાના જાણીતા વિજ્ઞાન પાક્ષિક અને તેના પ્રકાશકનું નામ જણાવો. તો એ છે સફારી પાક્ષિકનું નામ અને પ્રકાશક છે ગજેન્દ્ર વિજય. જામનગર શહેરના રણમલ તળાવની મધ્યે આવેલા મહેલનું નામ જણાવો. લાખોટા મહેલ. ક્યાં આવેલો છે? જામનગરમાં. કયા તળાવની મધ્યમાં છે? રણમલ તળાવની મધ્યમાં છે. રણમલ તળાવ ક્યાં આવેલું છે? જામનગરમાં. તો આવા બધા પ્રશ્નો બનતા હોય છે, તો તમારી રીતે સેટ કરતા જવા. રાજપીપળાના ડુંગરો કયા ખનિજના ઉત્પાદન માટે જાણીતા છે? અકીકના ઉત્પાદન માટે જાણીતા છે.
અત્તર અને સુગંધી દ્રવ્યોનો ઉદ્યોગ કયા શહેરમાં વિકસ્યો છે? પાલનપુરમાં. ખંભાતના અખાતમાં કયો બેટ આવેલો છે? અલિયા બેટ આવેલો છે. ગુજરાતનો કયો પર્વત ઉજ્જયંત પર્વત તરીકે ઓળખાતો હતો? તો એ છે ગિરનાર પર્વત. ક્યાં આવેલો છે? જુનાગઢમાં. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? ગિરનાર પર્વત. અને એશિયાનો સૌથી લાંબો એશિયાનો સૌથી લાંબો રોપવે છે તે પણ આ ગિરનાર પર્વત પર આવેલો છે, જુનાગઢમાં. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવશે, જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલા જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. તે સિવાય આ ચેનલ ઉપર સાડા ચારસોથી પણ વધુ વિડીયો અપલોડ થયેલા છે. જો તમારે જોવા હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા વિડીયો જોઈ શકો છો. વિષયવાર જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ વિષયના, જે વિષયની તમારે જરૂરિયાત હોય તે વિષયના વિડીયો તમે જોઈ શકો છો. પ્લસ આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો ત્યાં જોડાય અને તમે ફ્રીમાં આની પીડીએફ મેળવી શકો છો. એ સિવાય આ નંબર ઉપર જીકે લખી અને વોટ્સએપ કરી દેશો તો હું તમને લિંક મોકલીશ, એ રીતે પણ તમે ગ્રુપમાં જોડાઈ શકશો અને નવી નવી અપડેટ મેળવી શકશો. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલું છે? કવિ કાંતનું મૂળ નામ શું હતું? શેત્રુંજય ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ગુજરાતમાં ક્યાં આવેલું છે? ચારે ચાર પ્રશ્નો પૂછાયેલા છે. ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે ક્રમશઃ એક, બે, ત્રણ, ચાર એમ કમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વિડીયો જુએ છે અને કેટલા લોકોને આના જવાબ આવડે છે. જો જવાબ ના આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.